નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ છઠ્ઠો, જેમાં આપણે પ્રશ્ન પહોંચ્યા છીએ, કંપનીની સ્થાપના વિધિ સમજાવો. ચોપડાની અંદર આ કંઈ દોરવાની જરૂર નથી છોકરાઓ, સીધું શરૂ કરી દેવાનું. એમાં એ છે પ્રવર્તન. પ્રવર્તન એટલે શું વિદ્યાર્થી મિત્રો? એક વિચારને પ્રવર્તન કહેવાય. શેનો વિચાર? તો કે કંપનીની સ્થાપના કરવાનો. જે વિચાર આવે એને પ્રવર્તન કહેવાય અને જે વ્યક્તિના મગજમાં વિચાર આવે એ વ્યક્તિને પ્રવર્તક કહેવાય. તો પ્રવર્તન અને પ્રવર્તક વચ્ચે આ ભેદ છે. વિચાર આવ્યો તો વિચારને પ્રવર્તન કહેવાય, જે વ્યક્તિના મગજમાં વિચાર આવે એ વ્યક્તિને પ્રવર્તક કહેવાય. જો વાંચું છું એ વિભાગમાં પ્રવર્તન, કંપનીને અસ્તિત્વમાં લાવવા માટેનો જેને વિચાર આવે અને એ વિચાર માટે પૂર્વ તૈયારી કરવી પડે એને પ્રવર્તન કહેવાય. અને કંપનીના પ્રવર્તનના વિચારનો અમલમાં જે વ્યક્તિ મૂકે એને પ્રવર્તક કહેવાય. એવી ને વાત? વિચાર એટલે પ્રવર્તન, વ્યક્તિ એટલે પ્રવર્તક. એમાં પેલું છે કંપનીના પ્રવર્તનનો વિચાર. ધ્યાન આપો, પાછી રિપીટ વાત થશે. પ્રવર્તકને કંપનીની સ્થાપના કરવા માટેનો વિચાર આવે છે, એટલે એની અંદર એનો અમલ કરવા માટે શું કરશે? હા, મગજમાં ઉદ્ભવે છે, એના માટે કંઈક સંશોધન કરવા પડશે, નવી વસ્તુ બનાવીને બજારમાં વેચવા માટે મૂકવી છે. આ બધા વિચારો વ્યક્તિના મગજમાં આવે છે, એટલે જે વિચાર છે એ વ્યક્તિના મગજમાં જન્મ લે છે, એટલે કહે છે પ્રવર્તન એ પ્રવર્તકનું માનસ સંતાન છે. પ્રવર્તન વિચાર છે, પ્રવર્તક એ વ્યક્તિ છે. તો આ વિચાર વ્યક્તિના મગજમાં ઉદ્ભવે છે, જન્મે છે, એટલા માટે પ્રવર્તનને પ્રવર્તકનું માનસ સંતાન કીધું ભાઈ. પછી કહે છે જે વિચાર આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, એનો અમલ કરવો છે, જે વસ્તુ બનાવવા માટેની કંપની સ્થાપવી છે તેના માટેની પ્રાથમિક અને વિગતવાર માહિતી મેળવવી પડે, એની ચકાસણી કરવી પડે. તો બે પ્રકારની માહિતી છે. જો પહેલા ફકરામાં બીજી લીટીમાં પ્રાથમિક તપાસ કરવી પડે. ભાઈ ધંધો નાખવો છે તો કઈ જગ્યાએ ધંધો નાખવો છે? મોટા સિટીમાં નાખવો છે, હાઈવે ટચ જગ્યા ખરીદી અને મોટી કંપની નાખવી છે કે ગ્રામ્ય વિસ્તારમાં નાખવો છે? તો ધંધા માટેની સ્થાન પસંદગી એ પ્રાથમિક તપાસ છે. અને બીજી કઈ તપાસ પ્રાથમિક છે? જે વસ્તુ બનાવવા માટેનો ધંધો નાખીએ છીએ એમાં નફો કેટલો છે? 5% નફો મળે છે, 10% નફો મળે છે, કેટલો નફો મળે છે? તો નફાકારકતાની પણ તપાસ કરવી પડે. આ પ્રાથમિક તપાસ.
બીજા ફકરામાં જે પ્રથમ લીટીમાં વિગતવાર તપાસ છે એ વાત કરીએ કે ભાઈ જગ્યાની નક્કી થઈ ગયું કે ભાઈ હાઈવે ટચ જગ્યા લઈ અને કંપની નાખવી છે, તો એના માટે મૂડી કેટલી જોશે એટલે રૂપિયા, કાચો માલ કેટલો જોશે, ક્યાંથી મળશે એની તપાસ કરવી પડે. એ વસ્તુની માંગ છે કે નહીં એ તપાસ કરવી પડે. જુદા જુદા યંત્રો, મશીનરી એટલે સાધન સામગ્રી ક્યાંથી મળશે, કેટલી જોશે, કઈ કઈ સાધન સામગ્રી જોશે એ તપાસ કરવી પડે. અને વાહન વ્યવહારની સુવિધા, જે જગ્યાએ કંપનીની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ તો એ જગ્યાએ મોટા મોટા ટ્રકોની, મોટા મોટા વાહનોની હેરફેર થઈ શકે છે કે નહીં એ બધી જાણકારી લેવી પડે. પછી છે વિદ્યાર્થી મિત્રો, સાધનોનું એકત્રીકરણ. કંપનીની સ્થાપના કરવા માટે જેટલા સાધનો જોશે એ બધા ભેગા કરવા પડશે, એ બધાને ખરીદી કરવા માટેના જુદા જુદા કરારો કરવા પડશે. તો જો કયા કયા સાધનો, જે વ્યક્તિને કંપની સ્થાપના કરવી છે એને સૌપ્રથમ જમીન ખરીદવી પડે, કાચો માલ ખરીદવો પડે, યંત્રો ખરીદવા પડે અને જુદી જુદી સેવાઓ. કઈ કઈ સેવાઓ? વીજળીની સેવા, બેંકની સેવા, વીમાની સેવા, વખારની સેવા, તાર ટપાલની સેવા, વાહન વ્યવહારની સેવા વગેરે પ્રકારની સેવાઓ મેળવવા માટે જુદા જુદા શું કરવા પડશે? કરારો કરવા પડશે. અને પછી કહે છે નાણાકીય વ્યવસ્થા. હવે આ બધી વસ્તુ કંઈ મફત તો આવવાની નથી ભાઈ, કોઈ દાન તો દેવાનું નથી, કરોડો રૂપિયા જોશે. તો સાધનો અને મિલકતો ખરીદવી છે, એકત્રિત કરવી છે, તેના માટે મૂડી ક્યાંથી લાવશો, કેવી રીતે મેળવશો એ વિચારવું પડે છે. અને જો કંઈ નવી કંપની સ્થપાતી હોય તો એ શેર દ્વારા પણ જાહેર જનતા પાસેથી મૂડી મેળવી શકે. તો આ એ વિભાગ કંપનીની સ્થાપના વિધિનો આપણે પૂરો કર્યો છે. એ વિડીયો જોઈ સમજી, ન સમજે તો ફરીવાર મને પૂછી અને ચોપડાની અંદર લખવાનું. આવતીકાલે જ્યારે વિડીયો બનાવીશ ત્યારે બી વિભાગમાં જે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ છે એ વિશે આપણે અભ્યાસ કરીને એનો વિડીયો હું તમને બનાવીને મોકલીશ. ચાલો, અસ્તુ.